મારા વાલાએ વલોયું.
ઓ સમુદર વલોણું મારા વાલાએ વલોયું.
શેષ નગના નેત્રા કીધા રે મારા વાલાનું વલોણું.
હું શેષ નાગના નેત્રા કીધા રે મારા વાલાનું વલોણું.
મેરુ પર્વતને વશ મારે રાખ્યા.
મેરુ પર્વતને વશ મારે રાખ્યા.
શેષ નગના નેત્રા કીધા રે મારા વાલાનું વલોણું.
હું શેષ નાગના નેત્રા કીધા રે મારા વાલાનું વલોણું.
પેલું વલોણું બ્રહ્માએ વલોયું.
પેલું વલોણું બ્રહ્માએ વલોયું.
વલોણામાં વેદ પુરાણ નીકળ્યા રે મારા વાલાનું વલોણું.
હું વલોણામાં વેદ પુરાણ નીકળ્યા રે મારા વાલાનું વલોણું.
વેદ પુરાણ લઈને બ્રહ્મા બ્રહ્મા લોકમાં આવ્યા.
વેદ પુરાણ લઈને બ્રહ્મા બ્રહ્મા લોકમાં આવ્યા.
બ્રાહ્મણોને વેદ પુરાણ સોંપ્યા રે મારા વાલાનું વલોણું.
હું બ્રાહ્મણોને વેદ પુરાણ સોંપ્યા રે મારા વાલાનું વલોણું.
બીજું વલોણું વિષ્ણુએ વલોયું.
હું બીજું વલોણું વિષ્ણુએ વલોયું.
વલોણામાં લક્ષ્મીજી નીકળ્યા રે મારા વાલાનું વલોણું.
હું વલોણામાં લક્ષ્મીજી નીકળ્યા રે મારા વાલાનું વલોણું.
લક્ષ્મીજીને લઈને વિષ્ણુ વૈકુંઠમાં આવ્યા.
લક્ષ્મીજીને લઈને વિષ્ણુ વૈકુંઠમાં આવ્યા.
લક્ષ્મી નારાયણ કહેવાણા રે મારા વાલાનું વલોણું.
હું લક્ષ્મી નારાયણ કેવાણા રે મારા વાલાનું વલોણું.
સમુદ્ર વલોણું મારા વાલાએ વલોયું.
હું સમુદર વલોણું મારા વાલાએ વલોયું.
ત્રીજું વલોણું ભોળાનાથે વલોયું.
હું ત્રીજું વલોણું ભોળાનાથે વલોયું.
વલોણામાં ઝેર પ્યાલા નીકળ્યા રે મારા વાલાનું વલોણું.
હું વલોણામાં ઝેર પ્યાલા નિસર્યા રે મારા વાલાનું વલોણું.
દેવો રે ભાગ્યા ને દાનવો રે ભાગ્યા.
દેવો રે ભાગ્યા ને દાનવો રે ભાગ્યા.
ભોળાનાથે ઝેર પ્યાલા પીધા રે મારા વાલાનું વલોણું.
હું ભોળાનાથે ઝેર પ્યાલા પીધા રે મારા વાલાનું વલોણું.
હળાહળ ઝેર મારા ભોળાનાથે પીધું.
હળહળ ઝેર મારા ભોળાનાથે પીધું.
નીલકંઠ મહાદેવ કેવાણા રે મારા વાલાનું વલોણું.
હું નીલકંઠ મહાદેવ કેવાણા રે મારા વાલાનું વલોણું.
સમુદ્ર વલોણું મારા વાલાએ વલોયું.
હું સમુદર વલોણું મારા વાલાએ વલોયું.
ચોથું વલોણું દેવ દાનવે વલોયું.
ચોથું વલોણું દેવ દાનવે વલોયું.
વલોણામાં અમૃત પ્યાલા નીકળ્યા રે મારા વાલાનું વલોણું.
હું વલોણામાં અમૃત પ્યાલા નીકળ્યા રે મારા વાલાનું વલોણું.
દેવો રે દોડ્યા ને દાનવો રે દોડ્યા.
દેવો રે દોડ્યા ને દાનવો રે દોડ્યા.
વિષ્ણુજીએ મનમાં વિચાર્યું રે મારા વાલાનું વલોણું.
હું વિષ્ણુજીએ મનમાં વિચાર્યું રે મારા વાલાનું વલોણું.
મોહિનીનું રૂપ ધરાયું રે મારા વાલાનું વલોણું.
હું મોહિનીનું રૂપ ધરાયું રે મારા વાલાનું વલોણું.
રૂપ અનોખું એવું વાલે કર્યું.
રૂપ અનોખું એવું વાલે ધર્યું.
દાનવોને મોહમાં ફસાવ્યા રે મારા વાલાનું વલોણું.
હું દાનવોને મોહમાં ફસાણા રે મારા વાલાનું વલોણું.
અમૃતનો પ્યાલો ચાર ધામે છલકાણો.
અમૃતનો પ્યાલો ચાર ધામે છલકાણો.
કાશી ઉજ્જૈન ને હરિદ્વાર ને અલ્હાબાદ.
કાશી વિષ્ણુ ને હરિદ્વાર ને અલ્હાબાદ.
ચારે ધામમાં કુંભ મેળા રસિયા રે મારા વાલાનું વલોણું.
હું ચારે ધામમાં કુંભ મેળા રસિયા રે મારા વાલાનું વલોણું.
વાલાનું વલોણું મારા હરિનું વલોણું.
વાલાનું વલોણું મારા હરિનું વલોણું.
વાલાનું વલોણું જે કોઈ ગાશે.
વાલાનું વલોણું જે કોઈ ગાશે.
હરિના શરણે જાશે રે મારા વાલાનું વલોણું.
હું હરિના શરણે જાશે રે મારા વાલાનું વલોણું.
સમુદ્ર વલોણું મારા વાલાએ વલોયું.
સમુદર વલોણું મારા વાલાએ વલોયું.
પોતાના નડ્યા રે ભાઈ.